Surat જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વ બેફામ બન્યા છે, ત્યારે હાલમાં જ સુરતમાં યુવક દ્વારા અન્ય યુવકને બેટથી મારવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. કામરેજના ખોલવાડ ગામ ખાતે ક્રિકેટ રમતા બાળકોના ઝઘડામાં વાલીઓ વચ્ચે હિંસક ઘટના બની હતી. એક યુવક બેટ વડે ફટકા મારી માતા અને બે પુત્રોને હોસ્પિટલ ભેગા કરી દે છે, જે ઘટના બાદ હુમલાખોર યુવક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે કામરેજ પોલીસે ઘટનાને પગલે તપાસ હાથ ધરી રાહુલ નકુમને પોલીસે ઝડપી પાડ્યો. જે જગ્યાએ રાહુલે આતંક મચાવ્યો એ જ જગ્યા પર પોલીસ તેને લઈ ગઈ હતી અને દાદાગીરી કરી પરિવાર પર હુમલો કરનાર રાહુલે બે હાથ જોડી માફી માંગી હતી. પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સમગ્ર મારામારીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે ગત 10 તારીખે બની હતી આ ઘટના, જે મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ પોલીસ દોડતી થઈ હતી અને ગણતરીના જ કલાકોમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો.
ગત તારીખ 10/3/2025ના રોજ કામરેજ પોસ્ટે વિસ્તારમાં ખોલવડ ગામમાં આવેલ ગોકુળનગર સોસાયટીમાં નાના બાળકોની ક્રિકેટ રમવાની બાબતમાં એક બોલાચાલી થતા સદર બાબતે ફરિયાદી શ્રી ચિરાગ નટુભાઈ ગોહિલ નાઓને સામેવાળા આરોપી રાહુલસિંહ અજીતસિંહ નકુમ નાઓ સદર બાળકોના ઝઘડા બાબતે ઠપકો આપી તેમની સાથે ગાળાગાળી કરી તમારા છોકરો મારા છોકરાને ધક્કો કેમ મારે છે તે બાબતે નાલાયક ગાળો આપી સદર ફરિયાદીના ભાઈ શ્રી ચેતન નટુભાઈ ગોહિલને માથાના ભાગે તથા પીઠ પાછળ લાકડાના બેટથી સપાટા મારી દીધેલ. તે દરમિયાન સદર ફરિયાદીની માતા પોતાના દીકરાને બચાવવા જતા તેમની માતાને પણ માથાના ભાગે બેટથી સપાટો મારી દીધેલ, જે બાબતે કામરેજ પોસ્ટે ખાતે સદર બનાવ બાબતે ગુનો દાખલ થયેલ. જે ગુનાની તપાસ દરમિયાન સદર બાબતે બનાવવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ પુરાવા તરીકે કબજે લેવામાં આવેલ છે. સદર આરોપીને ગત તારીખ 17/3/2025ના રોજ અટક કરી સદર આરોપી વિરુદ્ધમાં પૂરતા પુરાવા ભેગા કરવાના ભાગરૂપે આજ રોજ સદર આરોપીને ગુનાવાળી જગ્યાએ લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને સદર આરોપી વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત કરી નામદાર કોર્ટમાં રજૂ કરવા માટે તકેદારી રાખેલ છે.
Bureau report, RN news, Kamrej, Surat.